શહેરના નાગરવાડા મહેતાવાડીમાં રવિવારે રાત્રે થયેલી ગેંગવોર અને ત્યાર પછી આ ઘટનાના સિલસિલામાં ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્રને સયાજી હોસ્પિટલમાં મોતને ઘાટ ઉતારવાના બનાવ પછી નાગરવાડા વિસ્તારમાં ભારે લાગણી જેવી પરિસ્થિતિ છે. આ સ્થિતિમાં ભડકો કરવા માટે ભેદી વ્યક્તિ દ્વારા રાવપુરા જોગીદાસ વિઠ્ઠલની પોળ રાવળવાસમાં મંગળવારે સાંજે ફરી વખત ઉચ્ચ આકાશેથી કાચની બોટલ ફેંકવામાં આવી હતી. આ ઘટનાને લઈને શહેરભરની પોલીસ સ્થળ પર દોડી આવી હતી. ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયાએ સ્થળ પર મીડિયાને જણાવ્યું હતું કે આ વિસ્તારમાં કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે. ઊંચા મકાન અને ઇમારતો ઉપર પોઈન્ટ ગોઠવી દેવામાં આવશે. ફિક્સ પોઈન્ટમાં સુરક્ષા કર્મચારીઓની સંખ્યા વધારવામાં આવશે. કાચની બોટલ ફેંકનાર શખ્સની શોધખોળ જારી છે. શહેરના રાવપુરા જોગીદાસ વિઠ્ઠલની પોળમાં રાવળવાસ આવેલું છે. સોમવારે મોડી સાંજે સાડા સાતથી આઠ વચ્ચેના સમયગાળામાં ઉચ્ચ આકાશેથી એક કાચની બોટલ પડી હતી. પોળમાં રહેતા જાગૃતિબેને જણાવ્યું હતું કે
હા ભાઈ, કાલે મા- કાલે બોટલ આવી હતી અને આજે પણ બોટલ, રોજે બોટલો નાખે છે અને છોકરાઓ મારા નાના નાના અહીંયા આગળ રમતા હોય છે ભાઈ, અને પછી મારીને હંતાઈ જાય છે એ લોકો.
કયો વિસ્તાર છે આ?
આ જોગીદાસ વિઠ્ઠલની પોળ છે, જોગીદાસ વિઠ્ઠલની પોળ રાવપુરા છે.
હા,
અને અહીંયા, હા, આ હમણાં આઠ વાગે જ બન્યો અને કાલે પણ આ જ ટાઈમે બન્યો હતો.
કેટલા વાગે બનાવ બન્યો?
અને આવું મારે જાગૃતિબેન રાવલ.
શું નામ છે?
અને સાડા સાત આઠમાં રોજ આ પેલપા પથ્થર મારશે અને પછી પોલીસ એપા જશે ને એટલે પછી આ બાજુ આવી, આ બાજુ બોટલો મારે છે. આ લોકો એક બાજુ મા- મારીને હંતાઈ જાય છે ને પછી પેલી બાજુ જાય છે, એવું કરે છે. બેઉ બાજુ પથ્થર મારો ને બોટલો મારે છે.
શું નામ છે તમારું?
જાગૃતિબેન.
રાવળિયાવાસ જે છે ત્યાં અત્યારે પથ્થર પડ્યો છે એવો મેસેજ મળતા અમે લોકો અહીંયા આવેલા છીએ અને અહીંયા કોમ્બિંગની કાર્યવાહી હાથ ચાલી રહી છે અને લોકોને આશ્વસ્ત કરવામાં આવેલું છે કે ફરી આવું કંઈ નહીં થાય. અહીંયા જે પોલીસ પોઈન્ટ છે એમાં પણ વધારો કરવામાં આવેલો છે અને સાથોસાથ ધાબા પોઈન્ટ પણ મૂકી દઈએ છીએ, જેના કારણે લોકોને સુરક્ષાનું મહેસૂસ થાય.
કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી?
હાલ કામગીરી કામગીરી ચાલુ છે.